આજનો આ જે વિડીયો છે એ 1 લાખ સબસ્ક્રાઈબર પછીનો મેં અપલોડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, સૌ પ્રથમ તો તમારા બધાનું ખૂબ ખૂબ આભાર. તમારા સાથ અને સપોર્ટના લીધે આજે મારા ચેનલ પર 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા છે. તો friends, thank you so much કે તમે મને આટલો બધો સપોર્ટ કર્યો અને ફ્રેન્ડ્સ, આગળ પણ તમારો સપોર્ટ મને કરતા રહેજો, જેના માટે હું નવી નવી રેસિપીઝ લાવતી રહીશ. તો ચાલો ફ્રેન્ડ્સ, આજે પણ હું દાલ ફ્રાય અને જીરા રાઈસની રેસિપી લાવી છું. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ તો આપણે જીરા રાઈસ બનાવીશું. તો જીરા રાઈસ માટે મેં અહીં તપેલી લીધી છે. તો તપેલીમાં આપણે અડધી ચમચી જેટલું દેશી ઘી ઉમેરી દઈશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલું આપણે અહીં આખું જીરું ઉમેરી દેવાનું છે. ઘી થોડું ગરમ થઈ જાય એટલે આખું જીરું ઉમેરી દેવાનું છે. ત્યાર પછી આપણે 3 ટુકડા લવંગના લઈ લેવાના છે. સાથે સાથે આપણે અહીં પાણી ઉમેરી દેવાનું છે. તો આ બધું જ સરસ એવું ચટકી જાય એટલે આપણે અહીં પાણી ઉમેરવાનું છે અને એક નાનો એવો તજનો ટુકડો ઉમેરી દેવાનો છે. તો અહીં મેં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે અને હવે આપણે અહીં બાસમતી રાઈસ બનાવીશું. તો નાની વાટકી જેટલા મેં અહીં બાસમતી ચોખા લઈ લીધા છે, જેને આપણે 2થી 3 પાણીથી ધોઈ લઈશું. જ્યાં સુધી પાણી ચોખ્ખું ન થાય ત્યાં સુધી આપણે ચોખાને ધોઈ કાઢવાનું છે. તો અહીં મેં 2થી 3 પાણીથી ચોખા ધોઈ લીધા છે. હવે આપણે આ વઘારમાં ચોખાને એડ કરી દઈશું. તો એકદમ સિમ્પલ રીત શીખાડીશ ફ્રેન્ડ્સ જીરા રાઈસ બનાવવાની, તામજામ વગર, અને આ માપ સાથે તમે બનાવશો તો એકદમ સરસ એવા છૂટા પડશે. તો હું તેને ઢાંકીને નહીં બનાવું, કુકરમાં નહીં બનાવું, તેને તપેલીમાં જ આમને આમ થવા માટે મૂકી દઈશ. હવે જીરા રાઈસ થાય છે ત્યાં સુધી આપણે દાળ મૂકી દઈશું. તો અહીં એક વાટકી જેટલી તુવરની દાળ લઈ લીધી છે. તેનામાં આપણે પાણી ઉમેરી દેવાનું છે અને તેને પણ આપણે 1થી 2 પાણીથી ધોઈ લઈશું. તો અહીં મેં દાળને 1થી 2 પાણીથી ધોઈ લીધી છે. હવે તેનામાં આપણે 2 ગ્લાસ પાણી ઉમેરીશું. તો એક વાટકીના માપ પ્રમાણે આપણે અહીં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે, અથવા તો અડધી આંગળી ડૂબે એટલું પાણી મૂકવાનું છે. થોડું મેં અહીં મીઠો લીમડો ઉમેરી દીધો છે. કુકરનું ઢાંકણ ઢાંકીને આપણે તેની 3 વિસલ કરી લેશું. હવે અહીં મેં ડુંગળી, ટમેટાં, મરચાં, અદરક અને લસણ લઈ લીધું છે, જેને આપણે કટ કરી લઈશું. તો અહીં બધું જ સરસ એવું કટ થઈ ગયું છે અને અહીં કુકરની સીટી થઈ રહી છે, સાથે સાથે જીરા રાઈસ પણ બની ગયા છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને હવે આપણે અહીં દાળના વઘાર માટે તેલ મૂકી દઈશું ગરમ થવા માટે. તો તેલ ગરમ થઈ ગયું છે, તેનામાં આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું થઈ જાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને સૂકા લાલ મરચાં 2 નંગ જેટલા ઉમેરી દેવાના છે. ત્યાર પછી આપણે સૌ પ્રથમ અહીં લીલું તીખું મરચું લેવાનું છે. જો તમને તીખું ના પસંદ હોય તો તમે લીલું મરચું બિલકુલ ન એડ કરતા. ત્યાર પછી થોડું એવું અદરક આપણે કટકા કરીને લીધું છે અને સાથે સાથે લસણના પણ આપણે કટકા કરી લીધા છે. તો આની જગ્યાએ તમે આદુ મરચાંને અને લસણની પેસ્ટ કરીને પણ એડ કરી શકો છો. ત્યાર પછી આપણે અહીં નાની સ્લાઇસ એવી ડુંગળીની કરી છે, તો તે પણ આપણે અહીં એડ કરી દઈશું અને સરસ રીતે બધું જ ચલાવી લેશું. ગેસની ફ્લેમને થોડી આપણે સ્લો કરી મૂકશું અને સ્લો ફ્લેમ ઉપર જ આપણે આ બધું જ પકવવાનું છે. તો અહીં મેં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દીધું છે. જો તમે દાળ બાફવામાં મીઠું ઉમેરતા હો તો અહીં તમને મીઠું નથી ઉમેરવાનું. હવે એકદમ સરસ રીતે બધું જ આપણે અહીં પકવી લઈશું અને ડુંગળીનો કલર તમે જોઈ શકો છો કે સરસ એવો પિંક થઈ ગયો છે. તો તેનામાં મેં 2 નંગ જેટલા ટમેટાં ઝીણા કાપેલા એડ કરી દીધા છે. હવે આ બધી જ સામગ્રીને આપણે એકદમ સરસ રીતે પકવી લેવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો કે ટમેટાં સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. તો 1થી 2 મિનિટ માટે જ તેને ઢાંકવાનું છે. પછી આપણે મસાલા એડ કરીશું. તો સૌ પ્રથમ મસાલામાં અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી જેટલું ધાણાનો પાવડર, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું કે પછી તીખું ખાતા હોય તો તીખો લાલ મરચાંનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો વાપર્યો છે. હવે આ બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે વઘારમાં મિક્સ કરી લઈશું અને 1થી 2 સેકન્ડ માટે આપણે મસાલાને ચડવા દેવાના છે. તો અહીં તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી રહ્યું છે, એનો મતલબ એ કે આ બધું જ સરસ એવું ચડી ગયું છે. તો હવે આપણે અહીં દાળ ઉમેરવાની છે. તો અહીં 3 વિસલમાં દાળ તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી બફાઈ ગઈ છે. આપણે તેનામાં વિસ્કર ફેરવવાની જરૂરત બિલકુલ નથી, ફક્ત થોડું એવું ચલાવી લીધું છે એટલે સરસ એવી દાળ બધી મિક્સ થઈ ગઈ અને તેને આપણે વઘારમાં એડ કરી દઈશું. કુકરમાં થોડું પાણી આપણે એડ કરીને આ વઘારમાં ફરી પાછું એડ કરી દઈશું. હવે બધું જ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જો આ રીતે દાલ ફ્રાય અને જીરા રાઈસ બનાવશો ને તો બિલકુલ વાર નહીં લાગે, ઝટપટ તમારા દાલ ફ્રાય અને જીરા રાઈસ બની જશે. તો ક્યારે ભૂખ લાગી હોય અને રોટલી બનાવવાનું મન ન હોય તો તમે એકદમ આ ટાઈપના દાલ ફ્રાય બનાવીને ખાઓ એટલે તમને બીજું કશું જ ખાવાની જરૂરત નહીં પડે. તો અહીં મેં થોડા એવા ધાણા ભાજી એડ કરી દીધી છે અને ફરી પાછું મિક્સ કરી દઈશું. અને ખટાશ માટે આપણે અહીં લીંબુ વાપરીશું. જો ન નાખવું હોય તો ટોટલી ઓપ્શનલ છે અને જો નાખશો તો ટેસ્ટ સારો એવો આવશે. તો અડધો લીંબુ નીચોવી દીધો છે. ફરી પાછું મિક્સ કરી લઈશું. દાળમાં એક ઉકાળો આવે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરીને આ દાલ ફ્રાય અને જીરા રાઈસને આપણે સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો અત્યાર સુધીમાં જરા પણ ગમ્યો હોય ને તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે. હવે આ દાલ ફ્રાયને આપણે સર્વ કરીશું. તો એક જ ડીશમાં આજે આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, સૌ પ્રથમ તો આપણે અહીં જીરા રાઈસ ઉમેરી દઈશું અને તમે જોઈ શકો છો કે જીરા રાઈસ કેટલા છૂટા છૂટા બન્યા છે. તો તમે કુકરમાં બનાવતા હો તો એક વખત આ રીતે તપેલીમાં પણ બનાવી જુઓ, ખૂબ જ ટેસ્ટી એવા બને છે. સાથે સાથે આપણે દાલ ફ્રાય પણ સર્વ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે આપણા એકદમ ટેસ્ટી, ઝટપટ બની જાય એવા દાલ ફ્રાય. વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો અને મને સપોર્ટ કરવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ મારા વિડીયોઝને શેર કરશો. તો ફ્રેન્ડ્સ, ચેનલ પર જો તમે નવા આવ્યા છો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ. Thank you for watching this video.